તો રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદના કારણે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નાની પરબડીની ફુલઝર નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. આજે વહેલી સવારથી ફુલઝર નદી પરના કોઝવે પરના પાણીમાં બોલેરો કાર પણ ફસાવાના દ્રશ્યો સામે આવ્યા. નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફ જતો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આપ દ્રશ્યો જુઓ, નાની પરબડીથી 5 ગામને જોડતો જે રસ્તો હતો એ બંધ થતા વાહન ચાલકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડશે. તો ફુલઝર નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ, જો કે આ પરિસ્થિતિમાં પણ બોલેરો કાર ચાલકે પોતાની કાર હંકારવાનો પ્રયત્ન કર્યો અને કાર ફસાઈ ગઈ, જેના કારણે આસપાસના લોકો તેમને રેસ્ક્યુ કરવા માટે ત્યાં આવી પહોંચ્યા.
વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.